અંકલેશ્વરના સ્ક્રેપ ગોડાઉનમાં લાગેલી આગ બાદ બચી ગયેલા કચરામાં રહેલા ઝેરી કચરાના છે તેવી પોલ નહીં ખુલે તે માટે ભંગારીયાઓ દ્વારા રાતોરાત જેસીબી મશીનથી ઊંડા ખાડા ખોદીને કચરાનો નિકાલ કરતા તંત્રના અધિકારીઓને જાણ કરવામાં આવતા તેઓ દોડી ગયા હતા અને ડમ્પિંગ બંધ કરાવ્યું હતું.
ગત શુક્રવારે અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં ગ્રામ પંચાયતની મંજૂરી વિના ચાલતા આઠ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી, જેમાં અઢાર કલાકે ચૌદ જેટલી ફાયર બ્રિગેડની ટીમોના સિત્તેર કરતા વધુ બંબાઓની મદદે મહામુસીબતે આગ કાબૂમાં આવી હતી. જ્યાં બીજા દિવસે પુનઃ આગ ફાટી નીકળતા સતત ત્રણ દિવસ સુધી ચાલેલી આગે સમગ્ર જિલ્લામાં સ્ક્રેપ માર્કેટ મુદ્દે ભારે ચર્ચા જગાવી હતી અને સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર ચાલતી ગતિવિધિ પર તંત્ર ચીલ નજર રાખે તેવી માંગ ઉઠી હતી. ત્રીજા દિવસે નોબલ માર્કેટમાં લાગેલી આગ બાદ જીપીસીબી અને તાલુકા સેવા સદનના અધિકારીની ટુકડી સ્થળ ઉપર તપાસ કરવા અને પંચકેશ કરવા પહોંચી હતી. આઠ જેટલા ગેરકાયદેસર ગોડાઉનમાં આગ લાગવાના બનાવની પર્યાવરણ પર પણ ગંભીર અસર થવા સાથે આજુબાજુના ત્રણ ગામના લોકોના સ્વાસ્થ્ય પર પણ તેની ગંભીર અસર થવાની શક્યતા છે. શ્વાસોશ્વાસની તકલીફથી પીડાતા દર્દીઓ માટે તો વારંવાર તે વિસ્તારમાં લાગતી આગ હવે ચિંતાનો વિષય બન્યો છે. ખેર, અધિકારી પૈકી કેટલાક તો ધુમાડાથી બચવા મોઢે રૂમાલ બાંધી પંચકેશ અને અન્ય તપાસની કામગીરી કરી ગયા, પણ આજુબાજુના ગામનું શું? હવે આ તંત્રના જ કેટલાક અધિકારીઓની છત્રછાયામાં કેટલાક બેફામ બનેલા ભંગારિયાઓ નફ્ફટાઈની તમામ હદો વટાવી જ્યાં આગ લાગી ત્યાં જેસીબીથી ખાડા કરી ડમ્પિંગ કરવાનું શરૂ કર્યું છે. એટલે આટલી હદનું વાયુ પ્રદૂષણ થયું તે બાદ હવે આ ભંગારિયાઓ જમીનમાં બળેલો કે બચેલો જથ્થો દાટી ભૂગર્ભ જળને પણ પ્રદૂષિત કરવા માંગે છે. આખરે તંત્રના અધિકારીઓ સાંજે આવતા જેસીબી તો ન દેખાયા, પણ તંત્રએ તેની નોંધ લીધી ખરી. આખરે બેફામ બનેલા કેટલાક આ ભંગારિયાઓ સામે તંત્રના અધિકારીઓ કેમ માત્ર મૃત પ્રેક્ષક નરી આંખે તમાશો જોઈ રહી છે? શું વહીવટી તંત્રના કેટલાક અધિકારીઓ માટે ખરેખર આ કેટલાક ભંગારિયાઓ કમાઉ દીકર છે? ગામમાં તો આવી જ ચર્ચા છે.